લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદની સફળ કામગીરી. આણંદ ખેડા સીમ વિસ્તારમાં એકલા રહેતા પરિવારને નિશાન બનાવી મારકૂટ તેમજ લૂંટ કરતી ટોળકીના નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. પોલીસ મહાનિરીક્ષક અમદાવાદ વિભાગના માર્ગદર્શન હેઠળ નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે ચાલી રહેલા ડ્રાઈવ દરમિયાન આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જી જસાણીની સૂચનાથી LCB આણંદની ટીમે મહત્વપૂર્ણ કામગીરીને અંજામ આપ્યો છે. આણંદ અને ખેડા જિલ્લામાં ચારેક માસ પહેલા સીમ વિસ્તારોમાં એકલા ઘરોને ટાર્ગેટ કરીને લૂંટના ગુનાઓ થઈ ચૂક્યા હતા. તે સમયે LCB દ્વારા ટોળકીના 3 આરોપીઓને ઝડપવામાં આવ્યા છે, જ્યારે અન્ય આરોપીઓને નાસ્તા ફરતા હતા. આ નાસ્તા ફરતા આરોપીઓને પકડવા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર HR બ્રહ્મભટ્ટના નેતૃત્વ હેઠળ વધુ ચુસ્ત કામગીરી હાથ ધરવામાં આવી છે. ગઈકાલે પેટ્રોલિંગ દરમિયાન રણવીરસિંહ મહેન્દ્રસિંહને ખબર મળતા સ્ટાફે ગાડાના પીપળાઓ ચોકડી વિસ્તાર પાસે વોચ ગોઠવી હતી. માહિતી મુજબ વ્યક્તિ દેખાવા કોર્ડન કરીને પકડી લેવાયો હતો. પૂછપરછમાં તેની ઓળખ વિક્રમભાઈ ઉર્ફે વિકો જસુભાઈ રમણભાઈ ચુનારા તરીકે થઈ છે. તો પ્રાથમિક પૂછપરછમાં તે અને તેના સાથીદારો દ્વારા કરવામાં આવેલ લૂંટના ગુનાઓ, જેમ કે ભાલેજ ગામમાં કરેલ ગુનો 8 માસ પહેલા, નિસરાયાણા અને રૂણજ ગામ ચારેક માસ પહેલા અને ચકલાસી ગામ, આટલા ગામોમાં તેઓએ કરેલ ગુનો કરેલ હોવાનું બહાર આવ્યું છે. તે ગુનાઓ બાદ આરોપી નાસ્તો ફરતો હતો. પોલીસે તેને BNSS કલમ 35(1) હેઠળ અટક કરી વધુ તપાસ માટે સોજિત્રા પોલીસ સ્ટેશનના હવાલે કર્યો છે. એલસીબીની ટીમની કામગીરીને કારણે સીમ વિસ્તારમાં રહેતા પરિવારોમાં રાહતનો માહોલ જોવા મળ્યો છે.